હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે શુક્રવાર છે એટલે રજા હતી, એટલે આરામમાં હતા અને હવે વાગી ગયા છે 3:30 જેવું થઈ ગયું છે. તો મેં તમને 2 દી પહેલાં કીધું કે આપણે જવાનું છે ધૂળ ભરવા, કેમ કે આપણું મકાન છે તે ગારાનું છે અને એને દર ચોમાસે ગાર કરવી પડે, નકર પાછું મકાન પડી જાય. એટલે જો હવે જવી સેવી ધૂળ લેવા જવાનું છે, તો ધૂળ લઈને વીએ વીએ અને પછી કંઈક જશે તે શૂટ કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, જે આગળ આગળ શું થાય છે અને ક્યાં ધૂળ લેવા જવાના તે બધું વિડીયોમાં જો બનશે તો તમને બતાવશું, નકર પછી કાંઈક ને કંઈક શૂટ કરી અને બતાવશું. જો 3:30 થઈ ગયા છે અને જો બહાર બધું તગારાને એવું ગોઠવે છે, કેમ કે તગારાને એવું લઈ જવું પડે, ધૂળ ભરી ખોદવાની છે, પછી ભરવાની છે, પછી પાછી ઘરે લાવવાની છે. કેમ કે આપણે અહીંથી ઘણું દૂર છે, તે ગામમાં જવાનું છે. આગળના વિડીયોમાં મેં કીધું જ છે ક્યાં જવાનું છે. તો ચાલો જઈએ છીએ ધૂળ લેવા. જો તીકમને પાવડો અને ઠેલ્યું છે, થોડુંક એવું લાગે ને તો ઠેલ્યું ભરી દેવાની ધૂળ, પછી ઠાઠે મૂકી દેવી ને ટેમ્પો બાંધવી અથવા કાંઈક બીજું વાહન બાંધવી. લગભગ શનિયાળો બાંધવાનું થાય છે, કેમ કે શનિયાળામાં જાજી ધૂળ સામે. અને જો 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 ટેણી ભાગ્યો, હાય હાલ હાલ હાલ. જો આ બધા પોળા પડી ગયા છે ને, આપણે આ બધા ગાર કરી અને સાંદી વાળવી, નકર પડશે બધું. જો આ પડે એવું થઈ ગયું, એટલે ધૂળ લેવા જવાનું છે. હવે આ બધા સાંદી વાળવી એટલે ન વાંધો આવે. આયો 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 આયો, આ જોતો, આ જોતો, આ જોતો. અને જો એ ભાઈ અહીંયા કાલ પડી ગયા હતા ને તે જરાક લોહી કાઢ્યું હતું. કા ક્યાં વાગ્યું હે? અહીંયા વાગ્યું હે? અહીંયા હોતા ને બે ઠેકાણે વાગ્યું હે. હે એ જાય છે, જાય છે, જાય છે. તો દોસ્તો જો માહિર ને હુતા છે, તો એ ભલે હુતા ને આપણે જઈએ છે ધૂળ લેવા. તો જાવી છે હવે લેવા અને જો ધપ્પા બે ગયા તડકાના ધૂળથી પીને દેખાવશો.
તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છે ધૂળ લેવા માટે, જ્યાં આપણે અહીંથી ધૂળ ભરવાની છે. જો સામે વિજયભાઈ પાવડા કરીને તપાસ કરે છે અને સેનિયાળો બાંધ્યો છે. સેનિયાળો આવે એટલી વાર છે, પછી સીધું આપણે ભરી લઈએ ધૂળ. જો હા, હવે જાજી વાર નથી, ફોન કર્યો છે, આવે એટલે આપણે એને સીધી ભરી જ લેવાની છે. તો ચાલો દોસ્તો, હે ને હવે શનિયાળો આવે તો થોડી ખરખી કરી નાખવી ધૂળ અને પછી ભરી લઈએ. તો દોસ્તો, જો હવે ધૂળ ભરી વાળી છે અને હવે શનિયાળો જાય છે આપણો, તમે જોઈ શકો. અને અહીંથી જો ખોદી ખોદીને ભરી છે. ત્યાં શૂટિંગ ઉતારવું હતું પણ કોઈ ઉતારે એવું હતું નહીં. જો એટલા જણા હતા અમે. હા, અને જો બધા જાવી છે એવી. તો દોસ્તો, જો બધી ધૂળ ભરી વાળી છે, ગોરમટી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે અને તો આપણું વાહન પણ નીકળી ગયું છે, પણ થાકી બહુ ગયા છે, શૂટિંગ ઉતારવું કોઈ હતું નહીં. તો હવે છે ને જાવી છે સીધા હવે ઘરે જઈ અને પછી વિડીયો, કેમ કે થાકી બહુ ગયા છે. આખું ટ્રેક્ટરનું ટોલું ભર્યું તમે જોયું. તો ચાલો હવે જાવી છે. તો દોસ્તો, જો પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે જો 8માં 5 બાકી છે અને આપણે પહોંચી ગયા છીએ. અને આપણું ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર, તે હાલ્યું આવે છે. એ આવે તો આપણે જો સોડા બોડા લાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, એટલે એમને જાજુ રોકાવાનું નથી, કેમ કે અહીંયા ગામના જ છે, એટલે આપણે જાજુ રોકાય નહીં. સોડા પીને આપણે તરત રજા આપી દઈશું. તો આવું છે ને ઘડીક આરામ કરવી. તો આપણે જમવાનું તો ઓલરેડી ઓલા ઘરે કહી દીધું છે, પણ મહેમાનને એ જમવા નથી રોકાવાનો, એટલે તરત ગોરમટી આપણી ધૂળ છે તે ઠેલવીને વિયા જવાના છે. તો આપણે બેઠા છીએ અને ઘડીક વાટ જોઈએ. હવે આવવાની તૈયારી દેશે, કેમ કે અમે પહોંચ્યા એનો પણ ઘણો ટાઈમ થઈ ગયો, પણ બધું સોડા ને એવું બધું લેવા ગયા. હાય, તું ક્યાં ગયો તો? હે, જો એને સોડા ફ્રીજમાં મૂકીને તો એને કાઢવી છે. શું છે? હમણાં જો મહેમાન આવે ને પછી આવ્યું હાલ, આવ્યું હાલ. જો મહેમાન આવે ને પછી, જો જો મહેમાન હમણાં આવે ને પછી કાઢવાની. જો સોડા આપણી પડી છે, રવા દે ઘડી બારો હાલ. તો ચાલો દોસ્તો, હવે ટ્રેક્ટર આવે એની રાહે બે એવી, પછી આગળનો વિડીયો શૂટ કરીએ. બસ ભલા તમ તારે. એટલે મિની ટ્રેક્ટર આપણું ઊંચું થઈ ગયું. હા હા, રહ્યો એક જ મિનિટ, થોડુંક પાડી દો ભાઈ, હેઠું પાડી દો, વાંધો નહીં.
તો દોસ્તો, જો આપણી ગોરમટીની ધૂળ આવી ગઈ છે. તો દોસ્તો, તમે જોયું, ધૂળ આપણી આવી ગઈ છે અને આપણે હેને આજે જ વેવી લેવાની છે અને ખામણું બનાવી નાખવાનું છે. હવે એનો વિડીયો આપણે કાલે ખામણું બનાવી તારે બનાવશું અને તાત્કાલિક કામ ચાલુ કરી દેવાનું છે, કેમ કે વાદળા હે ને ખાવા મળ્યા છે, નહીં વરસાદ આવશે ને તો વળી પાછું એક કરતાં બે થાય છે. માંડ માંડ ઠેઠ ક્યાંયથી લાયા છે. તો ચાલો દોસ્તો, આજ માટે એટલું જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરજો. ચાલો હવે જઈએ છીએ ઓલા ઘરે જમવા, કેમ કે ના હવે બધું તૈયાર થઈ ગયું છે. નાથી પણ ફોન આવે છે કે હાલો હવે જમી લઈએ. તો ચાલો દોસ્તો, જમવા જઈએ છીએ અને મળીશું એ કાલે. તો બધાને જય માતાજી.